ના વિડીયોમાં બાળકો આપણે પર્યાવરણમાં સત્તરમો પાઠ છે દીવાલ ઓળંગી લીધી, એ પાઠની સંપૂર્ણ સમજૂતી મેળવવાના છીએ. અને આ પાઠની સમજૂતી છે એ આપણે બે ભાગની અંદર વહેંચેલી છે અને આ ભાગ છે એ વિડીયો છે, આ વિડીયો છે એ પહેલો ભાગ છે. તો પહેલો ભાગ પૂરો થાય પછી તમે બીજો ભાગ છે એ બરાબર જોઈ લેજો. તો શરૂઆત કરીએ છીએ. તો દીવાલ ઓળંગી લીધી એનો અર્થ પહેલાં તો દિવાલ એટલે કોઈ ઈંટો પથ્થરથી ચણેલી દિવાલની અહીંયા વાત નથી, પણ સમાજની અંદર છોકરીઓ માટે જે દિવાલ બનાવવામાં આવેલી હોય છે એ લિંગની જાતિની દિવાલ, લિંગ જાતિની દિવાલ જે બનાવવામાં આવેલી છે એ દિવાલ અમુક છોકરીઓ છે એને ઓળંગી લીધી છે અને એની વાત છે. તેની આંખોમાં સપના છે. ઇન્ડિયન એક્સપ્રેસ નામનું એક ન્યૂઝપેપર છે, એની અંદર આ એક લેખ છપાયેલો છે અને એની અહીંયા થોડી વાત આપેલી છે, તો એ આપણે જોઈ લઈએ પહેલાં. જો તેર વર્ષની અફસાના મંસૂરી, અફસાના મંસૂરી નામની એક છોકરી છે, એની ઉંમર તેર જ વર્ષ છે, જે ગુજરાન ચલાવવા માટે વાસણો સાફ કરતી હતી. ગુજરાન ચલાવવા માટે એટલે ઘર ચલાવવા માટે, એમનું ગુજરાન ચલાવવા માટે વાસણો છે એ સાફ કરતી હતી. તેણે દિવાલ કૂદી લીધી હતી. દિવાલ કૂદી લીધી હતી એટલે શું કે એણે પરંપરાગત જે કામો ઘરની અંદર છોકરીઓ માટે કરવામાં આવે છે એ કામો એણે ન કર્યા અને એની જે ઈચ્છા હતી, સપનાઓ હતા આંખમાં, એ સપનાઓ પૂરા કરવા માટે એ આગળ નીકળી ગઈ. તો એની બધી વાત છે. દિવાલ તેની ઝૂંપડી અને સ્થાનિક બાસ્કેટબોલ વચ્ચે હતી. જો દિવાલ તેની ઝૂંપડી અને સ્થાનિક બાસ્કેટબોલ કોર્ટ વચ્ચે હતી. એ દિવાલ સમાજે છોકરીઓ માટે બનાવેલી હતી. સમાજે છોકરીઓ માટે બનાવેલી હતી એટલે કે બાસ્કેટબોલ કોર્ટ છે એની અંદર છોકરીઓ છે રમવા ન જઈ શકે એવી એક માન્યતા બની ગયેલી હતી. એ માન્યતા છે એને આ પાઠની અંદર દિવાલ રૂપે સમજાવવામાં આવેલ છે. તેની માતાએ તેના માટે જાતિની દિવાલ બનાવેલી હતી. જાતિની દિવાલ એટલે શું કે આ કામ છે છોકરીઓ ન કરી શકે, બાસ્કેટબોલ છે તો એ છોકરીઓ ન રમી શકે એવી દિવાલ છે એની માતાએ એના માટે કોના માટે બનાવી હતી? અફસાના મંસૂરી માટે. આજે અફસાના પોતે Nagpada basketball association, Nagpada basketball association of Mumbai માટે મજબૂત આધાર બની ગઈ છે. એ કયા એસોસિએશનમાંથી રમતી હતી અફસાના મંસૂરી? તો કે નાગપાડા બાસ્કેટબોલ એસોસિએશન, એને અંગ્રેજીમાં ટૂંકમાં એનબીએ ના નામથી ઓળખવામાં આવે છે.
આજે તો બીજી પાંચ છોકરીઓની પ્રેરણાનો સ્ત્રોત છે. તે તેમની રોજની મુશ્કેલીઓ પાછળ મૂકીને બાસ્કેટબોલ કોર્ટમાં આવે છે. રોજની મુશ્કેલીઓ કઈ કઈ હોય? તો કે ઘર ચલાવવા માટે ઘણું બધું કામ કરવું પડે. એમના મમ્મી પપ્પા છે એ એમને કહેતા હોય છે કે છોકરીઓને ઘરની બહાર રમવા માટે ન જવાય. તો આ બધું છે છોડીને એ બાસ્કેટબોલ કોર્ટની અંદર રમવા માટે આવે છે. આજે તે યુવા ટુકડીનો તારો એટલે કે ખાસ ખેલાડી છે. યુવા ટુકડીનો ટીમનો ખાસ તારો એટલે સ્ટાર, ખાસ ખેલાડી છે. આ ટીમે મુંબઈ ક્લબની ટીમને આશ્ચર્યમાં મૂકી દીધા. ખૂબ જ ખમીર અને હિંમત સાથે આ ટીમ જિલ્લા કક્ષાની ટુર્નામેન્ટની સેમીફાઇનલમાં પહોંચી ગઈ હતી. કઈ ટીમ? નાગપાડા બાસ્કેટબોલ એસોસિએશનની ટીમ, જે છોકરીઓની આખી ટીમ છે એ ટીમ છે એ સેમીફાઇનલની અંદર પહોંચી ગઈ હતી અને આવી બધી એની અંદર વાત છે. હવે એ ટીમ છે એ પહોંચી ગઈ હતી, તો હવે આ જે પ્રેસવાળા લોકો છે, ઇન્ડિયન એક્સપ્રેસવાળા લોકો, એ લોકો છે ને આ ટીમના ટીમની જે છોકરીઓ છે ને એની ટીમની મુલાકાત લેવા, ટુકડીની મુલાકાત લેવા માટે આવ્યા છે અને એની વિશે બધી જે એમને એમની સાથે વાતચીત કરી અને જે રિપોર્ટ મેળવ્યો એની આખી આ પાઠની અંદર આપણને વાત કરવામાં આવેલી છે. તો એમાં ટુકડીની મુલાકાત લીધી, એની અંદર એ શું કહે છે, જો અમે સમાચાર પત્રમાં અફસાના અને નાગપાડા બાસ્કેટબોલ વિશે વાંચ્યું. સમાચાર પત્રની અંદર એમણે નાગપાડા અને બાસ્કેટબોલની ટીમ વિશે વાંચ્યું. અમે વિચાર્યું કે આ છોકરીઓનો પરિચય કરાવવા તેમની મુલાકાત લઈએ. આ છોકરીઓ છે એમની પાસે એમનો પરિચય કરાવવા માટે એમની મુલાકાત લઈએ એમ કરી અને એ લોકો છે નીકળી પડ્યા છે. આ ટીમ છે નાગપાડાની બાસ્કેટબોલની ટીમ, એને મળવા માટે. અમે ટ્રેન પકડી અને મુંબઈના છત્રપતિ શિવાજી વિક્ટોરિયા ટર્મિનલ સ્ટેશન એટલે કે રેલવે સ્ટેશન ઉપર એ લોકો ઉતર્યા અને ત્યાંથી અમે નાગપાડા તરફ ચાલવા લાગ્યા. અને પછી રેલવે સ્ટેશનથી ઉતરીને એ લોકો ચાલીને નાગપાડા તરફ ચાલવા માંડ્યા. એ મુંબઈની અંદર જ આવેલું છે. અમને ત્યાં પહોંચવામાં ફક્ત વીસ જ મિનિટ થઈ. ત્યાં અમે અફસાના અને જો અફસાના અને નાગપાડા બાસ્કેટબોલ એસોસિએશનની બીજી છોકરીઓને મળ્યા. ટીમના સભ્યો સાથે મુલાકાત કરી અને તેમના વિશે જે એમણે રિપોર્ટ મેળવ્યો એ આગળ એમણે લખેલો છે અને એ આપણે જોઈએ. તો આ ખાસ ટીમને મળો, તો એની અંદર એમણે જો કઈ કઈ છોકરીઓની મુલાકાત લીધી હતી, તો પહેલાં તો અફસાના છે એની તો લીધી જ હતી, જરીના, ખુશનૂર, આફરીનને મળો. જો આ ચાર છોકરીઓ છે એ છોકરીઓ ને મળ્યા અને એમને એમની સાથે જે જે વાતચીત કરી એ બધી વાતચીત છે એ અહીંયા લખેલી છે. પહેલાં તો તે છોકરીઓ શાંત રહી, પણ એકવાર તેમણે બોલવાનું શરૂ કર્યું પછી તે બંધ જ ન થઈ. જો જે ઘણી બધી એમને મુશ્કેલીઓ પડી હતી અને પછી એવી મુશ્કેલીઓનો સામનો કરીને એ છોકરીઓ છે આગળ આવી હતી. એટલે એમને કોઈ જો એમને પૂછે કે તમે કેટલી મહેનત કરેલી છે, તો એમના વિશે એને પોતાની સિદ્ધિઓ છે એને વર્ણવવામાં ઘણો બધો આનંદ આવે. એટલા માટે એને પહેલાં તો એ છોકરીઓ શાંત રહી, એટલે કે પહેલાં તો કંઈ બોલી નહીં, પણ એકવાર પછી એમણે બોલવાનું શરૂ કર્યું તો પછી એ બંધ જ ન થઈ. તો અહીંયા જરીન જરીન નામની છોકરી છે, તો એ લોકો મળ્યા હતા જરીના, જરીનાને મળ્યા હતા. તો જરીના છે, તો જરીનાએ શરૂ કર્યું છે અહીંયા. એ શું કહે છે જો જરીના, કે મારું ઘર આ મેદાનની બરાબર સામે છે. જો અહીંયા બાસ્કેટબોલનું મેદાન આપેલું છે, એની આજુબાજુમાં જ ક્યાંક એનું ઘર હશે અને બરાબર એની સામે છે એમ કહે છે. મારો ભાઈ ત્યાં રમતો હતો. જો એનો ભાઈ રમતો હતો. જો બધા જ સમાજની અંદર, આજુબાજુમાં સમાજની અંદર એવી માન્યતા હતી કે છોકરાઓ છે બાસ્કેટબોલ રમવા માટે જઈ શકે, પણ છોકરીઓએ રમવા માટે ન જવાય. છોકરીઓ તો ઘરમાં જ રહેવાનું હોય અને ઘરનું કામ કરવાનું હોય, આવી એક માન્યતા હતી. અને આ છે એને દિવાલ કહેવામાં આવે છે આ પાઠની અંદર. તો એનો ભાઈ છે અહીંયા રમતો હતો. હું બહાર ઘરની બાલ્કનીમાં ઊભી રહેતી અને છોકરીઓને છોકરાઓને રમતા જોતી હતી. જો છોકરાઓ છે એ રમતા હતા એને બારીમાંથી ઊભી રહીને એ જોતી હતી. તે સમયે હું ધોરણ સાતમાં ભણતી હતી. એ સાતમા ધોરણમાં ત્યારે ભણતી હતી. જ્યારે પણ છોકરાઓ મેચ રમતા ઘણા લોકો જોવા માટે આવતા હતા. જીતનાર ટુકડીની ખૂબ જ પ્રશંસા થતી હતી. બધા ખેલાડીઓને બૂમો પાડી પ્રોત્સાહન આપતા હતા. આ બધું જોઈ મને થતું કદાચ હું પણ રમી શકું. કોચ મારા પિતાના ખૂબ જ સારા મિત્ર હતા, તેથી મેં ગભરાયા ગભરાતા ગભરાતા તેમને પૂછ્યું, શું મને પણ મારી પ્રતિભા બતાવવાની તક મળશે? કોચે કહ્યું, કેમ નહીં, જો તું થોડી વધારે છોકરીઓને લાવીને એક ટીમ બનાવી શકે તો તને શીખવાડીશ. જો કોચ છે એ તો ઉદાર મનના અને આધુનિક વિચારોવાળા હતા કે છોકરીઓને પણ રમવાનો મોકો મળવો જોઈએ. એટલે કોચ સાહેબે તો એને કીધું તને પણ મોકો મળશે, પણ તું એકલી રમવા આવે તો તને ન શીખવી શકાય. જો તું વધારે છોકરીઓને લાવી અને એક ટીમ બનાવે તો હું તને શીખવીશ, એવું એના કોચ સાહેબ છે એને કહ્યું. હવે અહીંયા જે ઉપર વાર્તાલાપ આવ્યો એની થોડીક પ્રશ્નો છે. તમારા ઘર નજીક કોઈ મેદાન આવેલું છે? જો તમારા ઘરની નજીક કોઈ મેદાન આવેલું હોય તો તમારે લખવાનું છે કે હા, મારા ઘરની નજીક રમતનું મેદાન આવેલું છે. ન હોય તો લખવાનું કે ના, મારા ઘરની નજીક કોઈ રમતનું મેદાન આવેલું નથી. ત્યાં કોણ રમે છે? તેઓ ત્યાં શું રમે છે? રમતનું મેદાન હોય તો ત્યાં કોણ રમે છે? તો કે ત્યાં ગામના છોકરાઓ રમે છે. તમારી ઉંમરના બાળકોને પણ ત્યાં રમવાની તક મળે છે? તમે છે પાંચમું ધોરણ ભણો છો તો તમારી ઉંમરના છોકરાઓ ત્યાં ભણવા રમવા માટે જાય છે? જો જતા હોય તો તમારે લખવાનું છે કે હા, અમે પણ ત્યાં રમવા માટે જઈએ છીએ. તે જગ્યાએ બીજી કોઈ પ્રવૃત્તિઓ થાય છે? હા, ક્યારેક કોઈ મોટો કાર્યક્રમ કે કોઈ ફંક્શન કે એવું હોય તો એ મેદાન ઉપર રાખવામાં આવે છે.
આવી રીતે ચર્ચા કરી અને એ લખવાનું છે. હવે આગળ છે એ અમે પૂછ્યું, એટલે કે એ લોકો જે છે એ આગળ બીજી છોકરીઓને પૂછે છે કે શરૂઆત કેવી સરળ હતી, શરૂઆત કરવી સરળ હતી? એમ કહે છે કે તમે બાસ્કેટબોલ રમવા માટે આવતા હતા તો જ્યારે શરૂઆત તમે કરી ત્યારે શું પરિસ્થિતિ હતી એના વિશેની થોડીક વાત કરો. તો ખુશનૂર નામની છોકરી છે એ બોલે છે, પહેલાં તો મારા માતા પિતાએ ના પાડી, પરંતુ મેં જ્યારે જીદ કરી તો તેઓ માની ગયા. જો પહેલાં તો ખુશનૂર નામની છોકરી છે એના માતા પિતાએ એને રમવા જવાની ના પાડી, પરંતુ જ્યારે એણે જીદ કરી કે મારે તો રમવું જ છે અને હું પણ છોકરાઓની જેમ બાસ્કેટબોલ રમીશ જ, એવી જીદ કરી તો એના માતા પિતા છે એ પછી માની ગયા. હવે આગળ અફસાના નામની છોકરી છે એને પૂછ્યું તો અફસાના નામની છોકરી છે એ બોલે છે, શું કહે છે જુઓ, મારી માતા બીજાના ઘરે કામ કરવા માટે જાય છે અને અમને શાળાએ મોકલે છે, હું પણ તેને મદદ કરું છું. જ્યારે મેં મારી બાસ્કેટબોલ રમવાની યોજના વિશે કહ્યું તો માતા ગુસ્સે થઈ ગઈ અને એણે કહ્યું, છોકરીઓથી બાસ્કેટબોલ ન રમાય, તારું કામ કર, શાળાએ જા અને મહેનત કર, મેદાન પર જઈને રમવાની જરૂર નથી. પરંતુ જ્યારે મારા મિત્રો અને કોચે મારી માતાની સાથે વાત કરી તો તે માની ગઈ. જો અફસાના છે એને પણ ઘણું બધું એની માતાએ પહેલાં તો કહી દીધું. એની માતાને એણે કીધું કે મારે બાસ્કેટબોલ રમવા જવું છે એવું એણે અફસાનાએ કીધું તો એની માતા પહેલાં તો એને ખીજાણી. શું ખીજાણી? કે છોકરીઓથી બાસ્કેટબોલ ન રમાય. જો કેવું વાક્ય કીધું છે, છોકરીઓથી બાસ્કેટબોલ ન રમાય, છોકરી માટે બાસ્કેટબોલ નથી એવું એમણે કહ્યું. તું તારું કામ કર, શાળાએ જા, મહેનત કર અને મેદાનમાં રમવા જવાની તારે જરૂર નથી એવું કીધું. પરંતુ એના બધા મિત્રો છે, કોચ સાહેબ, એને એની માતાને સમજાવવાનો પ્રયત્ન કર્યો એટલે એની માતા છે પછી માની ગયા. આગળ આફરીન નામની છોકરી છે એ કહે છે, જો આફરીન નામની છોકરી કહે છે, અમને પરવાનગી ન હતી કારણ કે અમે છોકરીઓ છીએ. જો અમને રમવાની પરવાનગી ન હતી અમારા ઘરેથી કે સમાજમાં કે બધે અમને છે એ અટકાવવામાં આવતા હતા રમવાના. શું કામ અટકાવવામાં આવતા હતા? કારણ કે તે છોકરીઓ છે. જો છોકરીઓ છે તો શું થઈ ગયું કે એમને પણ રમવાની તો તક મળવી જ જોઈએ. તો છોકરીઓ હતી એટલે એમને અટકાવવામાં આવતી હતી, એમને પરવાનગી ન હતી. મારા દાદા દાદી અમારા બધા ઉપર ખૂબ ગુસ્સે થયા. જો જો દાદા દાદી એટલે કે મોટી ઉંમરના લોકો હોય, ખાસ કરીને એમને આવી રીતે છોકરીઓ બહાર નીકળે તો એમને ન ગમે, તો એ ખૂબ જ ગુસ્સે થયા. છતાં પણ અમે ત્રણેય બહેનો અહીં રમવા માટે આવતી હતી. જો એના દાદા દાદી છે એ ખૂબ ગુસ્સે થતા હતા, એમને નહોતું ગમતું, છતાં પણ એ બહેનો છે અહીંયા રમવા માટે આવતી હતી. દાદી અમ દાદી અમને લડ્યા અને અમારા કોચને પણ. જો દાદીએ તો છોકરીઓને તો ખીજાણા અને ઝઘડો કર્યો, પણ એના કોચ સાથે પણ એમણે ઝઘડો કર્યો. એમણે કહ્યું, તમને રમવા યોગ્ય સાધનોની જરૂર પડશે, તમને શક્તિ માટે દૂધ લેવાની જરૂર પડશે, આ બધા માટે પૈસા ક્યાંથી આવશે? પરંતુ પિતાજી અમારી લાગણી સમજી ગયા હતા. જો એ દાદા દાદી છે, દાદીએ એમને શું કીધું? તમારે રમવા માટે બીજા બધા અલગ અલગ પ્રકારના સાધનો જોઈશે, તમારે યુનિફોર્મ જોઈશે, કપડાં જોઈશે રમતના, પછી બાસ્કેટબોલ છે એ બધું જરૂર પડશે, પછી રમશો તો તમારે શક્તિની પણ વધારે જરૂર પડશે, તો તમારે દૂધ પીવું પડશે, તો દૂધ લાવવું પડશે, દૂધ ક્યાંથી લાવશો, એના માટે પૈસાની જરૂર પડશે, તો એ બધું તમે ક્યાંથી લાવશો, કઈ રીતે પૈસા ક્યાંથી આવશે, આવું બધું એના દાદી છે એમને કહે છે. પરંતુ એના પિતાજી હતા, છોકરીઓના પિતાજી છે, એને છોકરીઓને રમવાની એટલી બધી ઈચ્છા જોઈને એ સમજી ગયા. તેમણે અમને રમ રમતમાં વપરાતી ખાસ પ્રયુક્તિ ચાલ શીખવી, એમણે શીખવી એના પિતાજીએ. જ્યારે પિતાજી નાના હતા ત્યારે એ પણ મેદાન પર રમતા હતા. તેમની પાસે યોગ્ય બૂટ અને કપડાં ન હતા, તેઓ પ્લાસ્ટિકના બોલથી રમતા હતા. જો એના પિતાજી છે એ પણ નાના હતા ત્યારે રમતા હતા. પિતાજી અમને કહેતા, જ્યારે અમે રમતા હતા ત્યારે બચ્ચુ ખાન કોચ હતો. જો બચ્ચુ ખાન નામના એક વ્યક્તિ છે એ કોચ હતા ત્યારે એમણે મારા પિતાને પહેલીવાર રમતા જોયા હતા. તેમને લાગ્યું કે આ છોકરો સારું રમે છે અને તેને યોગ્ય કેળવણી આપવી જોઈએ. તેમણે મારા પિતાને યોગ્ય બૂટ, કપડાં એ જો એના કોચે એને આપ્યા હતા, એના પિતા છોકરીઓ એના પિતાને. મારા પિતાજી સારા ખેલાડી બની શક્યા હોત, પરંતુ તેમની ઘર પ્રત્યેની જવાબદારીઓના કારણે તેમણે રમત છોડી દેવી પડી હતી. જો એના પિતાજી પણ એટલા બધા સરસ ફૂટ બાસ્કેટબોલના ખેલાડી હતા અને બની શકે એમ હતા, પરંતુ એમને ઘરની જવાબદારીઓ ઘણી બધી હતી. ઘર ચલાવવા માટે પૈસા લાવવા પડે એમ હોય તો કમાવવું પડે, તો એટલા માટે એ બધી જવાબદારીઓના કારણે એમને રમત છોડી દેવી પડી હતી અને પછી નોકરી કરવી પડી. તેથી તે અમને રમવા દેવા માગતા હતા. જો એના પપ્પા નથી રમી રમી શક્યા તો એ એમની છોકરીઓને રમવા દેવા માગે છે. જો આ ખૂબ જ સરસ કહેવાય. એના પિતાજી છે એ નથી રમી શક્યા તો એ પોતાની છોકરીઓ છે એને અટકાવવા નથી માગતા, અમને સારા ખેલાડી બનાવવા માગતા હતા. એના પિતાજી જો ખૂબ જ સરસ એની તરફ છે. આગળ થોડાક અહીંયા ચર્ચા કરવાની છે. તમને કોઈએ ક્યારે રમતો રમતા અટકાવ્યા છે? કઈ રમત? જો ક્રિકેટ કોઈ રમત રમતા તમને ઘરેથી અટકાવ્યા છે? તો જો તમને કોઈ અટકાવ્યા હોય તો એના વિશે તમારે લખવાનું છે, હા, મને ક્રિકેટ રમવાની ઘરેથી ના પાડવામાં આવી હતી. પછી તમને કોણે અટકાવ્યા અને કેમ? પછી તમે શું કર્યું? તો મને મમ્મીએ અટકાવ્યો હતો, તો મેં એમને મનાવવાની ટ્રાય કરી હતી.
તમને કોઈએ રમવા માટે પ્રોત્સાહિત કર્યા છે? તો કે હા, અમારા સાહેબે રમવું જરૂરી છે એવું અમને સમજાવ્યું હતું અને રમીએ તો એ ખૂબ જ સારું કહેવાય, એ એવી રીતે અમને પ્રોત્સાહિત કર્યા હતા. જો તમને કોઈ બીજાએ પ્રોત્સાહિત કર્યા હોય તો એના વિશે તમે લખી શકો છો. અમે પૂછ્યું, જો આગળ હવે બીજી છોકરીઓ સાથે એ લોકો વાત કરે છે જે એમને રિપોર્ટ લેવા માટે આવ્યા છે લોકો. અમે પૂછ્યું, અમને તમારી ટીમ વિશે કહો. જો શું કહે છે, અમને તમારી ટીમ વિશે કહો, તમે ટીમ બનાવી છે એના વિશે થોડીક વાત કરો એમ કહે છે. તો એક છોકરી બોલે છે, શરૂઆતમાં અમને મેદાનમાં રમવા જવાનું થોડું વિચિત્ર લાગ્યું, કારણ કે છોકરીઓની ટીમ તરીકે અમારી ટીમ પહેલી હતી. જો મેદાનની અંદર રમવા જવું પહેલી વાર છે થોડુંક વિચિત્ર લાગતું હતું, કેમ કે ત્યારે છે એ સમયની અંદર છોકરીઓ છે મેદાનની અંદર રમવા જતી ન હતી ક્યાંય, અને આ પહેલી વાર આ છોકરીઓ છે એમની ટીમ છે એ મેદાનની અંદર રમવા ગઈ હતી. અમે જ્યારે મેદાનમાં રમતા ત્યારે લોકો અમને જોવા આવતા હતા. તેઓ જિજ્ઞાસુ હતા કે છોકરીઓ વળી કેવી રીતે બાસ્કેટબોલ રમતી હશે, આવી રીતે જિજ્ઞાસુ લોકો હતા એ એમને જોવા માટે આવતા હતા. હવે તેઓને નવાઈ જેવું લાગતું નથી, તેઓ સ્વીકારી લીધું છે કે છોકરીઓ પણ સારી રીતે બાસ્કેટબોલ રમી શકે. જો પહેલાં છે એ લોકો જોવા આવતા હતા કે છોકરીઓ કેવી રીતે બાસ્કેટબોલ રમતી હશે એમ જોવા આવતા હતા અને નવાઈ લાગતી હતી, પણ હવે એવું કંઈ લાગતું નથી, કેમ કે દરરોજ છોકરીઓ અને બીજી છોકરીઓ પણ એ લોકોને જોઈને રમવા માંડી હતી, એટલે બધા લોકોને છે એ સામાન્ય લાગવા માંડ્યું હતું કે બાસ્કેટબોલ તો છોકરીઓ પણ ખૂબ જ સારી રીતે રમી શકે છે. તો હવે આગળ અફસાના કહે છે પાછી, અફસાના શું કહે છે? અમે જ્યારે પહેલીવાર રમવાનું શરૂ કર્યું ત્યારે હું અગિયાર વર્ષની હતી. જો પહેલીવાર એણે રમવાનું શરૂઆત કરી ત્યારે કેટલા વર્ષની હતી? અગિયાર વર્ષની હતી. તે સમયે અમને કોઈ જગ્યાએ મેચ રમવા જવાની છૂટ ન હતી. ત્યારે એને કોઈ જગ્યાએ બાસ્કેટબોલની રમત રમવા માટે જવાની છૂટ ન હતી. તેના બે હવે તેના હવે બે વર્ષ થઈ ગયા છે. હવે અમે બીજી જગ્યાએ પણ મેચ રમવા જઈએ છીએ. જો મેચ રમવા એટલે શું? બાસ્કેટબોલની બીજી ખેલાડી, બીજી ટીમ હોય એની સાથે રમવા માટે પણ એ લોકો જાય છે. પરંતુ આ બધું ફક્ત અમારી સખત મહેનત, કોચની તાલીમના લીધે શક્ય બન્યું છે. બીજી જગ્યાએ પણ એ લોકો રમવા જાય છે અને આટલું બધું સરસ મજાનું એ લોકો રમે છે, તો એ શેનું પરિણામ છે? તો કે એમની સખત મહેનત અને કોચ સાહેબ છે એમના એની તાલીમના લીધે બધું શક્ય બન્યું છે. આગળ બીજી એક છોકરી બોલે છે. બીજી છોકરી શું કહે છે? હા, અમે સાચે જ સખત મહેનત કરી છે, ખરેખર અમે ખૂબ જ મહેનત કરી છે, એમાં બીજી છોકરી છે એ કહે છે. કોચ ખૂબ કડક છે, અમે પહેલાં સાથે દોડીએ છીએ અને પછી કસરત કરીએ છીએ. જો રમત પહેલાં જો કોચ સાહેબ છે ને એ એમને પહેલાં દોડાવે છે અને પછી કસરત પણ કરાવે છે. રમત સારી રીતે કેમ રમાય તે કોચ અમને શીખવે છે. બોલ અમારી પાસે કેવી રીતે રાખવો, બોલ કેવી રીતે આપણી ટુકડીના ખેલાડીને આગળ પાસ કરવો, બોલ લઈને કોર્ટ તરફ ઝડપથી કઈ રીતે દોડવું, સામેની ટુકડીના ખેલાડીને ટાળીને બોલ બાસ્કેટમાં કેવી રીતે નાખવો, ગોલ પ્રાપ્તાંક એટલે કે અંકો, પોઈન્ટ કેવી રીતે મેળવવા અને કેવી રીતે વધારવો તેનો અમે ખૂબ જ અભ્યાસ કરતા હતા. આ બધું છે એને એના કોચ શીખવતા હતા. એ એક છોકરી છે એ આ બધી વાત કરે છે. આગળ હવે એક આફરીન નામની છોકરી છે એ બોલે છે, એ શું કહે છે જો, કોચ કહે છે જ્યારે રમતા હોય ત્યારે એવું નહીં વિચારવાનું કે તમે છોકરીઓ છો, ખેલાડીની જેમ રમો. જો જ્યારે તમે રમતા હો ત્યારે તમે છોકરી છો અને તમે રમવા આવી છો એ રીતે વિચારવાનું નથી, એમ એના કોચ છે એને સમજાવે છે કે તમે એક ખેલાડી છો એ રીતે તમારે મનમાં રાખવાનું છે અને પછી રમવાનું છે. જો તમને થોડી ઈજા થઈ હોય તો પણ રમવાનું ચાલુ રાખો. ઈજા થઈ હોય તો બેસી જવાનું નથી, તો પણ તમારે એ બધું સહન કરીને પણ રમવાનું ચાલુ રાખવાનું છે. અમે એકબીજાને ટેકો આપતા કહેતા હતા કે ચાલો ઉઠો, તમને સારું થઈ જશે. હવે અમારી રમત ખૂબ જ સુધરી છે. દરેક જણ કહે છે કે અમે ખૂબ જ સરસ રમીએ છીએ. જે જોવા આવે છે એ લોકો પણ એવું કહે છે હવે કે અમે ખૂબ જ સરસ રમીએ છીએ. આગળ એક છોકરી કહે છે, અમે છોકરાઓની ટુકડી સાથે પણ રમીએ છીએ અને તેમને હરાવીએ પણ છીએ. જો છોકરીઓ છે એ કેટલી સરસ રમતી હશે કે છોકરાઓની ટુકડી સામે પણ એ રમે છે અને છોકરાઓને હરાવી પણ દે છે. તો આટલું સરસ બાસ્કેટબોલ એ છોકરીઓની ટીમ છે રમવા માંડી છે. અહીંયા થોડાક પ્રશ્નો છે અને એની ચર્ચા કરવાની છે. તમારી શાળા કે પડોશમાં શું છોકરીઓ અને છોકરાઓ જુદા જુદા પ્રકારની રમતો રમે છે? જો હા, તો છોકરાઓ કઈ રમતો રમે છે અને છોકરીઓ કઈ રમતો રમે છે? તો અહીંયા આપણે તો એ ભેદભાવ ભેદભાવ નહીં, પણ અમુક છોકરાઓ જ રમત રમતા હોય છે. જેમ કે ક્રિકેટ છે, તો એ છોકરીઓ આપણે ઓછી રમતી હોય છે, રમતી હોય છે ઘણી જગ્યાએ, પણ આપણા વિસ્તારની અંદર છોકરીઓ ક્રિકેટ ઓછી રમે છે. તો છોકરાઓ ક્રિકેટ રમે, કબડ્ડી રમે. છોકરીઓ કઈ રમત રમે? તો કે ખોખોની રમત રમે, પાંચિકાની રમત રમે. તો આ બધી છોકરીઓ રમત રમતી હોય છે. ખરેખર એ ભેદભાવ નથી, પણ છોકરીઓ અને છોકરાઓના રસની વાત છે. છોકરાઓને ક્રિકેટ અને કબડ્ડીમાં રસ હોય છે એટલે એ લોકો એ રમતા હોય. છોકરીઓને ખોખો છે, પાંચિકા છે, એમાં વધારે રસ હોય છે એટલે એ છોકરીઓ એમાં રમતી હોય છે. શું તમે વિચારો છો કે જુદી જુદી રમતો છોકરાઓ અને છોકરીઓ માટે અલગ અલગ રમે તો એમાં કોઈ તફાવત, છોકરીઓ રમે એમાં કોઈ તફાવત છે? ના, એમાં કોઈ તફાવત હોતો નથી. છોકરાઓ અને છોકરીઓ બંને છે એ ગમે એ રમત છે એમને રસ પડે રમત રમી શકે છે. છોકરાઓ અને છોકરીઓની રમતો જુદી જુદી હોવી જોઈએ? શું તમે વિચારો છો છોકરાઓ અને છોકરીઓની રમત છે અલગ અલગ હોવી જોઈએ કે ન હોવી જોઈએ? તમે શું વિચારો છો? એનો તમારે જવાબ આપવાનો છે. તો અહીંયા આપણે જવાબ લખ્યો છે કે છોકરાઓ અને છોકરીઓની રમતો જુદી ન હોવી જોઈએ, બંનેની રમતો સરખી જ હોવી જોઈએ. જેને જે રમતની અંદર રસ પડે એ રમી શકે. જો છોકરીઓને ક્રિકેટમાં રસ પડે તો છોકરીઓ પણ રમી શકે, બરાબર છે.
હવે આગળ આ લોકો છે એમની સાથે વધારે વાત કરે છે. અમે કહ્યું કે તમારા ટીમ વિશે અમને થોડીક વધારે વાત કરો. જો ટીમ વિશે વધારે જાણવા માગે છે આ લોકો, તો એક છોકરી બોલે છે અને કહે છે, અમારી ટીમ ખૂબ જ ખાસ છે. ખાસ એટલે શું? વિશિષ્ટ છે અમારી ટીમ. તો એ શું કામ ખાસ છે એના વિશેની વાત કરીશ કે અમારી ટીમમાં એકતા સારી છે. એકતા એટલે બધા હળી મળીને ભેગા મળીને રમે છે, એકબીજા ઉપર કંઈ ગુસ્સો કે ઝઘડો કરતા નથી. જો અમે ઝઘડો પણ કરીએ તો પણ તરત જ એક થઈ જઈએ છીએ અને ઝઘડા વિશે ભૂલી જઈએ છીએ. અહીં અમે કેવી રીતે સાથે રહેવું અને રમવું તે અમે શીખ્યા છીએ. જો એની ટીમ વિશેની વાત કરે છે અને ખરેખર કોઈ પણ મેચની અંદર જીતવા માટે ટીમની અંદર એકતા હોવી ખૂબ જ જરૂરી છે. બધા ભેગા મળીને આખી ટીમ માટે મહેનત કરે તો જ છે ટીમ છે એ રમતની અંદર જીતી શકતી હોય છે. અમારી ટીમની થોડી છોકરીઓ મુંબઈની ટીમમાં રમવાની તક મળી છે. મેચ સોલાપુરમાં હતી. જો અમારી ટીમની થોડીક છોકરીઓને મુંબઈની ટીમમાં રમવાની તક પણ મળી છે. જો ઘણી બધી સારી છોકરીઓ રમતી હોય પણ એમાંથી પણ ખૂબ જ સારું રમતી હોય એવી અમુક છોકરીઓ છે એને મુંબઈની ટીમ તરફથી રમવાની તક મળી છે. અને મેચ છે ક્યાં હતી? સોલાપુરમાં હતી. હવે જરીન નામની છોકરી કહે છે, શું કહે છે? જ્યારે અમે સોલાપુર ગયા સોલાપુર ગયા ત્યારે શું બન્યું એના વિશેની વાત કરે છે. અમે જોયું કે ટીમમાં જુદા જુદા રાજ્યોમાંથી છોકરીઓ આવી હતી. તેઓ અમારી સાથે સારી રીતે વાત કરતી ન હતી. જો બીજી છોકરીઓ એ ટીમની અંદર આવી હતી, એ છોકરીઓ છે ને એ સારી રીતે વાત નહોતી કરતી અને અમને ઉતરતી કક્ષાની સમજતી હતી અને તેઓ અમને સરખી રીતે રમવાની તક પણ નહોતી આપતી. અમને ખૂબ જ ખરાબ લાગતું હતું. તે ટીમના ખેલાડીઓમાં જરા પણ સહકાર જેવું ન હતું. જો એ સોલાપુર રમવા માટે બીજી છોકરીઓ ગઈ હતી તો ત્યાં એને આવો અનુભવ થયો હતો કે એમની સાથે ભેદભાવ પરિવર્તન કરતો રાખતા હતા, જે યોગ્ય ન કહેવાય. અને જો આવું વર્તન હોય અને આવી રીતે એ લોકો છે રમત રમે તો એ જીતી જ ન શકે ક્યારેય. બધા ભેગા મળીને સહકારથી રમે તો જ છે એ ટીમ છે એ જીતી શકે. હવે મેચ દરમિયાન શું થતું હતું એના વિશેની થોડીક વાત છે. જો મેચ દરમિયાન મેં બોલ ટીમના એક સભ્ય તરફ ફેંક્યો, પરંતુ તે પકડી શકી નહીં. જો મેં એને બોલ છે એના બીજા ખેલાડી તરફ એણે ફેંક્યો પણ તે પકડી ન શકી. તે મને લડવા લાગી લડવા લાગી. જો એ પકડી ન શકી તો એને લડવા લાગી. ભૂલ માટે મને જવાબદાર ઠેરવવા લાગી. આ બધી ગેરસમજમાં અમે મેચ હારી ગયા. જો આવી બધી ગેરસમજ થઈ તો એના લીધે એ લોકો હારી ગયા. જો લડે નહીં અને આગળથી પછી વધારે ધ્યાન રાખે, ભૂલ થઈ જાય તો થઈ જાય, પણ આગળ હવે એ બધું ધ્યાન ન રાખવાનું હોય તો એમ કરીને એ લોકો રમે તો જીતી જાય. પણ આવી બધી ગેરસમજ વારાઘડીએ ઊભી થાય તો એ લોકો હારી ગયા. પરંતુ આવું ક્યારેય અમારી પોતાની ટીમમાં થયું ન હતું. જો એ પોતાની ટીમની વાત કરે છે આવું બધું અમારી ટીમમાં ક્યારેય થતું ન હતું. જો કોઈ ભૂલના લીધે અમે બાસ્કેટ ચૂકી જઈએ તો અમે ગુસ્સો કરતા ન હતા, કહેતા કે કંઈ વાંધો નહીં, ફરીવાર આપણે વધારે સારું રમીશું, એમ કરતા હતા. એકબીજાને ટેકો આપવો એ ખૂબ જ મહત્ત્વનું છે, કારણ કે આપણે બધા ટીમનો એક ભાગ છીએ અને બધા આખી ટીમ ભેગી મળીને સહકારથી રમે તો જ ટીમ છે એ રમી જીતી શકે. તો આવું બધું છે એમની આ નાગપાડાની ટીમ છે એની વિશેષતા હતી. હવે આફરીન કહે છે, સોલાપુરમાં રમ્યા પછી અમને સમજાયું કે અમારી ટીમમાં શી ખાસિયત છે. જો સોલાપુરમાં જે ટીમ એમની હતી એ ટીમ છે એની અંદર સંપ સહેજ પણ ન હતો, એના કારણે એને સમજાણું કે અમારી જે નાગપાડાની ટીમ છે એમાં શું ખાસિયત છે અને અમારી ટીમ કેમ સરસ છે. અમારી વચ્ચેનો સહકાર એ જ અમારી તાકાત છે. જો આખી ટીમમાં બધા જ ખેલાડીઓ વચ્ચે એકબીજાને સહકાર આપે એ છે ટીમની તાકાત હોય છે. એ વાત અમે સમજ્યા અને એકબીજાને ટેકો આપવા લાગ્યા. જો અમારી ટીમમાં સહકાર ન હોય તો અમારી ટીમનો દરેક ખેલાડી કુશળ હોવા છતાં અમે મેચ હારી જઈએ. જો ટીમમાં સહકાર ન હોય તો એકબીજાને ખેલાડીઓ સહકાર ન આપે તો ગમે તેટલા સારા ખેલાડીઓવાળી ટીમ હોય તો પણ એ મેચ છે હારી શકે છે. એક ટીમની જેમ રમવા એકબીજાની તાકાત અને નબળાઈ સમજવી ખૂબ જ જરૂરી હોય છે. જો કોઈની તાકાત હોય તો એ પણ સમજવી જોઈએ અને કોઈ ખેલાડીને નબળાઈ હોય તો એ પણ આપણે સમજીને રાખવી જોઈએ, તો જ છે સારી રીતે રમી શકાય. આગળ છે થોડીક ચર્ચા કરવાની છે. તમે શાળા કે શાળા બહાર ક્યારેય રમવા માટે તમારા વર્ગની ટીમના ભાગ તરીકે રમ્યા છો? હા, તો આપણે તમે જો રમ્યા હોય અને ક્યાં રમવા ગયા હો તો એના વિશે તમારે વર્ગની અંદર કહેવાનું છે. તો આપણે અહીંયા જવાબ લખ્યો છે કે હા, અમે શાળા તરફથી રમવા માટે બીજી શાળાની અંદર ગયા હતા. અહીંયા બીજો પ્રશ્ન છે કે તમે કોની સાથે રમ્યા છો, તમે કઈ રમત રમ્યા હતા? તો કે અમે બીજી શાળા, બાજુની શાળાના બાળકો હતા એની સાથે રમ્યા હતા અને એ ખોખોની રમત અમે રમ્યા હતા. આગળ છે પોતાના માટે રમવું અને ટીમ માટે રમવું એમાં શું તફાવત છે? તો કે પોતાના માટે રમવામાં ભૂલ થાય તો એ આપણું જ ગણાય, પણ ટીમ માટે રમવામાં ભૂલ થાય તો આખી ટીમને નુકસાન જાય છે. એટલે ટીમ માટે રમવું એ ટીમને જીતાડવા માટે મનમાં વિચાર એવા રાખવાના હોય કે ટીમ માટે હું રમું છું. જ્યારે તમે ટીમમાં રમતા હો ત્યારે તમને પોતાના માટે રમવું ગમશે કે ટીમ માટે? કેમ? તો આપણે ટીમ માટે ટીમની અંદર રમતા હોય તો ટીમ માટે જ રમવું ગમે, કેમ કે ટીમ જીતે તો જ આપણે પણ જીતી શકીએ છીએ અને ટીમ માટે દરેક ખેલાડી છે ટીમ માટે રમે તો જ ટીમ જીતી શકે. તમારી ટીમ અફસાના સોલાપુરમાં અફસાના સોલાપુરમાં જે ટીમમાં રમી હતી તેવી છે કે નાગપાડાની ટીમ જેવી છે? કેવી રીતે? તો અમારી ટીમ તો નાગપાડાની ટીમ જેવી છે, કેમ કે તે કેમ કે અમે બધા રમવામાં એકબીજા ઉપર ગુસ્સો કરતા નથી અને એકબીજાને સહકાર આપીએ છીએ. જ્યારે સોલાપુરની ટીમમાં જે ખેલાડીઓ હતા એ તો એકબીજાને સહકાર નથી આપતા અને એકબીજા ઉપર ખૂબ જ ગુસ્સો કરે છે અને તેના કારણે એ ટીમ છે એટલી બધી સારી ટીમ ન ગણાય. એમની વચ્ચે જે સહકાર હોવો જોઈએ એ હતો નહીં. તો આ વિડીયોની અંદર આપણે આટલું શીખવાનું હતું અને આગળનું જે પ્રકરણ આ જે બાકી છે અડધો પ્રકરણ તે આપણે આગળના વિડીયોમાં એટલે કે આ પાઠનો જ બીજો ભાગ છે એની અંદર સમજવાના છીએ. તો આ ભાગ પૂરો થાય પછી તમે બીજો ભાગ પણ બરાબર ધ્યાનથી સાંભળી અને જોઈ લેજો.